ભાઈ દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો. જય જવાન, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો.
Bhagabhai Barad, જો તમને બે હજાર સોળના આ શબ્દ યાદ ન હોય તો અમે તમને ફરી વખત યાદ કરાવીએ છીએ, કારણ કે જે રીતે આ વિડીયો વાયરલ થયો હતો ને તમે જોરશોરથી કહી રહ્યા હતા કે ecozone નાબૂદ કરો, અને હવે તમે ભાજપમાં આવ્યા છો એટલે લગભગ તમને એવું લાગે છે કે આ બે હજાર સોળમાં તમે જે બોલ્યા હતા એ તમે ભૂલી ગયા. તમે ભૂલો નહીં, તમને યાદ રહે એ માટે અમે તમને આ સંભળાવીએ છીએ, કારણ કે તમે એ જ વ્યક્તિ હતા જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તમે વિરોધ કરતા હતા અને હવે જ્યારે ભાજપમાં આવ્યા છો ક્યાંક પોતાના ભવિષ્યને બચાવવા માટે પણ આવું બોલવું પડતું હોય, કારણ કે તમારો બીજો એક વિડીયો વાયરલ થયો છે જેમાં તમે આખા કાયદાને જ તમે એવું કહી રહ્યા છો કે નાબૂદ તો નથી જ થવાનું. એટલે તમને બંને વિડીયો સંભળાવવા છે અને તમને એ પણ વાત સંભળાવી છે, કારણ કે તમે જે ખેડૂતો માટે આગળ આવ્યા હતા એમના માટે કંઈ કરવાની જગ્યા પર તમે પોતાનું રાજકીય ભવિષ્ય બચાવવા માટે ક્યાંક આવું બોલતા હોય તેવું પણ લાગ્યું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભગા બારડનો બે હજાર સોળનો આ વિડીયો વાયરલ થયો હતો જેમાં તેઓ જોરશોરથી કહી રહ્યા હતા, બૂમ બરાડા પાડતા હતા કે ભાઈ આ ecozone નો કાયદો છે તે નાબૂદ કરો. અને હવે ચાલે છે બે હજાર ચોવીસ, હવે તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા છે, તેઓ ભાજપના ધારાસભ્ય છે. એટલે ભાજપમાં આવ્યા પછી સ્પષ્ટ અહીંયા ભગા બારડને સાંભળ્યા પછી તો એવું લાગે જ છે કે ભાજપની ભક્તિ તમારે કરવાની છે, ભાજપ જે કહે છે એ તમારે બોલવાનું છે. કોંગ્રેસમાં હતા ત્યારે તમે વિરોધ કરતા હતા, ત્યારે તમે એવું કહેતા હતા કે અમારું કોઈ સાંભળતું નથી, પરંતુ હવે તમે જ્યારે ભાજપમાં આવ્યા છો ત્યારે પણ તમે એવું તો ના જ કહી શકો કે અમારું સાંભળતા નથી. તમારે ખાલી એટલું જ બોલવાનું છે કે જેટલું તમને ભાજપ કહે છે. હવે તમે એવું કહો છો કે આ કાયદો રદ થવાનો નથી, કાલ કોઈ કહેતું હોય કે આ કાયદો રદ નથી થવાનો, ભલે કહે કે કાયદો રદ થશે, ખેડૂતો અમે તમને આ કાયદો રદ કરાવીને રહીશું. એટલે કે અત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ છે અને એમની સાથે ભાજપના ઘણા ખરા નેતાઓ છે જે ecozone નો કાયદો છે તે નાબૂદ કરાવવા માટે લડી રહ્યા છે. તો અહીંયા સૂર કંઈક ભગા બારડના બીજા જોવા મળ્યા. એક તરફ હર્ષદ રીબડિયા છે તે ભાજપમાં છે તેમ છતાં ખેડૂતોની વહારે છે, પરંતુ Bhaga Barad આ શબ્દ એટલા માટે કહી રહ્યા છે કે ક્યાંક તેમને પોતાનું ભવિષ્ય બચાવવું છે. કોંગ્રેસમાંથી આવ્યા એ પછી ભાજપમાં ટકવું હોય તો તમારે ભાજપની વાહવાહી કરવી પડે, એ સ્પષ્ટ શબ્દોમાં અત્યારે Bhaga Barad ક્યાંક આડકતરી રીતે કહી રહ્યા છે. જે પહેલા વિરોધ કરતા હતા બે હજાર સોળમાં, એ જ આજે બે હજાર ચોવીસમાં ભાજપની ભક્તિ કરતા ખેડૂતો માટે જે તેઓ વચન બોલ્યા હતા કે હું ભાજપમાં જઈશ, તમારા માટે આ કામ કરીને રહીશ, પરંતુ અહીંયા ecozone નાબૂદ કરવાની જગ્યા પર તેઓ ખેડૂતોને કહી રહ્યા છે કે આ કાયદો નાબૂદ થવાનો નથી. હવે ક્યાંક એવું લાગે છે કે આ તો તેમણે ભવિષ્યવાણી કરી દીધી ઇકોઝોનને લઈને, શું ખબર કે બદલી પણ જાય, પણ ક્યાંક Bhaga Barad છે આ ઇકોઝોનને નાબૂદ કરવા નથી માંગતા એવું પણ અહીંયા સ્પષ્ટ લાગ્યું. તેઓ જો ભાજપમાં હોય તો તેમણે ખેડૂતોની બહાર આવવું પડે, ખેડૂતો માટે બોલવું પડે. જે એક સમયે બે હજાર સોળમાં બોલતા હતા, બે હજાર ચોવીસમાં તેઓ સીધા જ ફરી ગયા છે. એટલે પહેલા બે હજાર સોળનો એ વીડિયો સાંભળીએ અને અત્યારે બે હજાર ચોવીસમાં તેઓ શું બોલ્યા છે, તેઓ કોને આડકતરી રીતે ટોણો મારી રહ્યા છે તે પણ સાંભળીએ.
મરી ગલની ઘોડે વાત કરીએ છીએ. હે, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો. જય જવાન, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો. ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા. કે આપ સૌએ જે જવાબદારી સોંપી છે અને કાયદાનો જે અભ્યાસ કર્યો છે, કાયદામાં જે મને ખબર પડે છે ત્યાં સુધી અલગ અલગ કમિટી હોય, સરકાર લેવલ હોય કે વિશેષ વિધાનસભાનું સત્ર મળતું હોય ત્યારે પણ આપણી મુશ્કેલીઓ, આ કાયદા વિશેથી આપણે જે પરેશાનીઓ ભોગવી રહ્યા છે એ માટેની રજૂઆતો સરકારની અંદર અમે જ્યાં પણ મોકો મળ્યો છે કરવાના પ્રયત્ન મેં કર્યા છે. છતાં પણ મને એમ લાગ્યું કે એક ધારાસભ્ય તરીકે મારી નૈતિક જવાબદારી છે તો હું લડાઈ કરતો રહું છું આપના સૌના સાથ અને સહકારથી. પણ એની અંદર પ્રજાકીય સમર્થન મળે, પ્રજા પણ બહાર નીકળે અને એનો અવાજ ઉપાડે તો સરકારને કદાચ એવું લાગે કે ના, આ કાયદાઓથી ઘણી બધી
ધારાસભ્ય હતા તેથી એ પણ છે, પુંજાભાઈ વંશ પણ એમાં હતા. બધા એક ધારાસભ્યની રીટ પિટિશન હતી, એક સરપંચોની હતી, એક હોટલો વાળાની હતી, એક ખેડૂતોની હતી, એ સામેની રીટ પિટિશન એનજીઓની હતી. એટલે બધી એક રીટ પિટિશનો હતી. એટલે એમાં અમે એકલા નથી, એમાં બાકીના બધા છે. પૈસા તો અમે પણ એમાં જે તે સમયે આપ્યા છે, રોક્યા છે ને ફંડ આપ્યું છે. મુદ્દો છે તમારો, તો ભગાભાઈનું નામ લઈને કીધું છે, તો અત્યાર સુધીમાં તમને કાંઈ મુશ્કેલી પડી હોય એની એક પણ કાગળ ભગાભાઈને તમે આપવા આવ્યા હોય તો મને કહો.
લાવો, તમને ફોરેસ્ટની અંદર કોઈ વસ્તુની મુશ્કેલી પડી હોય તો અત્યાર સુધી ભગાભાઈ બારડને તમે એક કાગળ આપવા આવ્યા હોય તો કયો કે ફોરેસ્ટ વાળાએ મને બિનજરૂરી આ વસ્તુમાં મુશ્કેલી કરી, એક કાગળ લાવો તો હું તમને કહું કે મેં તમને જવાબ નથી આપ્યો.
બરોબર.
તમે મારી પાસે રજૂઆત કરવા આવ્યા જ નથી ભલા માણસ. એમ જ એટલે જ કહું છું કે આડે આડા ભાગશો, બિનજરૂરી વાતો કરી રાખશો તો એનો ઉકેલ આજે પણ નહીં મળે ને આવનારા પચાસ વર્ષ સુધી નહીં મળે. બહુ સ્પષ્ટ વાત. પ્રોપર લાઈન જાશું તો જ ક્યાંક ને ક્યાંક, મેં તમને કીધું ને, ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો ભાઈએ કીધું રદ થવાનો નથી. કાલ કોઈ કહેતું હોય કે અમે રદ કરી દઈએ, મારી વાત સાંભળો ભાઈ, વડીલ સમજો, એ વસ્તુ ક્યારેય રદ નથી થવાની, એ નોટિફિકેશન રદ નહીં થાય. આપણે ચૂંટણીના સમયમાં કીધું છે. હા, ફોરેસ્ટની મુશ્કેલીઓ છે, કાયદો આવી ગયા પછી પણ છે ને કાયદો ન હોય પહેલા પણ છે, આપણે જાણીએ, પણ અમારી પાસે કોઈ વાત આવે છે તો એમાં લડાઈ પણ કરીએ છીએ. અહીંયા બેઠા છે એક એક ગામવાળા, જ્યાં જરૂર પડે ત્યાં. બિનજરૂરી કાયદામાં જોગવાઈ છે ને કોઈને હેરાન કરે તો અમારા સુધી કાગળ ઉપર પહોંચાડો, લેખિતમાં પહોંચાડો, ફરિયાદી તમારે બનવું પડે, તમે ફરિયાદી બનીને આવો તો એમાં અમે મદદ કરવાની તૈયારી રાખીએ. અને કાયદામાં આવતું હોય તો કોઈની તાકાત નથી કે તમને કામ કરવા ન દે, એની જવાબદારી ધારાસભ્ય. કાયદા વિરુદ્ધ ન હોય તો ધારાસભ્ય કાંઈ નહીં કરે. હા, દારૂ વેચતો હોય, દારૂ પાડતો હોય તો એના માટે ધારાસભ્ય મદદ ન કરે, કાયદા વિરુદ્ધનું છે. પણ દારૂ પીને તમને ખોટી રીતે હેરાન કરતો હોય તો એના માટે તમે ફરિયાદ બનો, એની જવાબદારી મારી છે. આ સ્પષ્ટ કહી દઈએ આપણે. એટલે એમાં ધારાસભ્ય બિલકુલ કોઈ વાત છુપાવતો નથી મારી જિંદગીમાં. હું મારી જિંદગીમાં ક્યારેય કઈ પાપ કર્યું નથી, હું ક્યાંય સેટલમેન્ટ કરતો નથી, ક્યાંય પૈસા માટે સેટલમેન્ટ કરતો નથી, ક્યાંય કમિશનીઓ નથી. બહુ નીટ એન્ડ ક્લીન અને વફાદારીથી કામ કરું છું. પ્રજાની સાથે સ્પષ્ટતાથી જ વાતો કરીને ગયો છું. પ્રજાને ક્યારે ખોટા વચનો આપ્યા નથી, આજે પણ નથી આપતો ને આવતીકાલે નથી આપતો. પ્રયત્ન સો ટકા કરીશ, મારી પ્રજા માટે પ્રયત્ન સો ટકા કરીશ કે એમને જ્યાં અન્યાય થતો હોય ત્યાં મારી જવાબદારી આવે છે કે મારા પ્રયત્ન કરવા જ જોઈએ. આ મુદ્દો નહીં, કોઈ પણ મુદ્દામાં આવતીકાલે હું મારી પ્રજા માટે જે કાંઈ કરવાનું થતું હોય કરવાના તમામ પ્રયત્ન કરીશ. આ વાત બહુ સ્પષ્ટ કરી દઈએ. મારી પાસે રજૂઆતો, ગામડાનો ટૂર પ્રોગ્રામ કરતો હોય તો અસંખ્ય રજૂઆતો આવે છે, જે વાતનો ઉકેલ મળતો હોય એની જ હા પાડું છું. આટલા ગામડાના બેઠા છે, એક માણા કહી દે કે ભગાભાઈ બારડ અમને કોઈ દી બુટડી આપીને ગયો, આપી? આગેવાન હોય ને સાંસદ હોય તો એને પણ સ્પષ્ટ જ કીધું છે.
હવે Bhaga Barad અહીંયા એ કહી રહ્યા છે કે હવે કાલ કોઈ કહેતું હોય કે આ કાયદો રદ થશે, પરંતુ એવું નથી થવાનું, આ કાયદો રદ નથી થવાનો. હવે કાયદો રદ નથી થવાનો Bhaga Barad, તમે ભાજપમાં છો, તમે એકવાર ભાજપને વિનંતી તો કરી જુઓ. હર્ષદ રીબડિયા સહિત કેટલા બધા દિલીપ સંઘાણી પણ આ કાયદાને લઈને સામે આવ્યા હતા, તો તમને શું વાંધો છે? તમે એકવાર તો ખેડૂતો માટે બોલો. કેમ બે હજાર સોળમાં ખેડૂતો તમારા હતા, કોંગ્રેસના હતા, બે હજાર ચોવીસની અંદર આ ખેડૂતો ભાજપમાં મત આપતા હશે એટલે તમે નથી બોલતા? તમારે એક સ્પષ્ટ વાત કરવાની છે કે બે હજાર સોળમાં તમે જે બોલ્યા છો એમના ઉપર તમે કાયમ રહો. હા, વિરોધમાં, વિરોધ પક્ષમાં હોય એટલે વિરોધ બોલવાનું, પરંતુ તમે તમારા માટે બોલો છો કે ખેડૂતો માટે એ પણ તમારે જોવાનું છે. ભાજપમાં આવ્યા ભક્તિ કરવાની, ભાજપનું સારું સારું બોલવાનું, પણ તમે ખેડૂતોની વહારે તો આવો. આ તમે એટલા માટે અમે તમને બે વીડિયો બતાવ્યા છે કે તમે ભૂલી ના જાઓ કે તમે એક જ વિષય ઉપર તમે બે વખત કેમ ફરી ગયા. ક્યાંક આવું તમે Arjun Modhwadiyaમાં પણ જોયું હશે, કોંગ્રેસમાં રહી અને વિરોધ કરતા હતા, ભાજપમાં આવ્યા પછી તેઓ એકદમ ચૂપ છે. આવું જ કંઈક તમામ કોંગ્રેસના નેતાઓ સાથે બન્યું છે, જે વિરોધ પક્ષમાં રહી અને જોરશોરથી ખેડૂતોની વહારે આવતા હતા એ એકદમ ચૂપચાપ થઈ ગયા. એટલે હવે અહીંયા સવાલ bhagwan barad ઉપર એટલા માટે ઊભા થાય છે કારણ કે તે સીધા જ ફરી ગયા છે. ચલો તમે કાયદો રદ ના કરાવો, પરંતુ ખેડૂતો માટે તો એકવાર તો બોલો કે હા થઈ જશે, આશ્વાસન તો તમે આપો. આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ છે, તે લડી રહ્યું છે, તમારા ભાજપના નેતા પણ લડી રહ્યા છે, તો તમને શું વાંધો છે જો આ કાયદો રદ ના થાય તો? કારણ કે અમરેલી, જુનાગઢ, આમાં એકસો છન્નું ગામ આવે છે, કેટલા લોકોને નુકસાન જવાનું છે? તમે હવે એવું કહી રહ્યા છો કે લોકોને ભરમાવી રહ્યા છે, તો તમે પણ બે હજાર સોળમાં લોકોને ભરમાવતા જ હતા ને. તો એકવાર bhagwan barad આ બંને વીડિયો તમે જોઈ લેજો, બે હજાર સોળ અને બે હજાર ચોવીસનો, તમને પણ ખબર પડી જશે કે તમે તમારું રાજકીય ભવિષ્ય બચાવવા માટે બોલતા હતા અને હજુ બોલો છો કે પછી સાચે તમે ખેડૂતોની વહારે આવવા માંગો છો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.